નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
અત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે કલોલથી. કલોલના બિલેશ્વરપુરા ગામે ગત રાત્રિના બે જૂથો વચ્ચે અથડામણ થઈ છે. જોકે એકતરફી પથ્થરમારામાં 15થી વધારે લોકોને ઈજાઓ પહોંચી છે. બિલેશ્વરપુરાના સોલંકીવાસ ખાતે ભેંસ દોતી વખતે ક્રિકેટ રમતા છોકરાઓને ધમકાવતા મામલો પથ્થરમારા સુધી પહોંચ્યો હતો. જોકે બે મકાનોની તોડફોડ અને એક બાઇક અને આગ લગાડી હતી. જોકે કલોલ તાલુકાના DYSP તેમજ તાલુકા પોલીસ અને એસઓજી સ્ટાફ ઘટના સ્થળે પહોંચી મામલો શાંત પાડ્યો હતો.
કમલેશ કુમાર ગણપતભાઈ સોલંકી મારું નામ છે. હું બિલેશ્વરપુરા ગામનો વતની છું. બરાબર. અમારે શું સાહેબ, અહીંયા બાજુના અહીંયા મોહલ્લાના, ઠાકોરવાસના મોહલ્લાના બોલ દડોને રમવા આવ્યા હતા. અમારે ભેંસો દોવાનો વાઈફનો ટાઈમ થઈ ગયો હતો, તો એમને એમ કીધું કે ભાઈ, થોડી વાર હમણાં બંધ કરો, મારે ભેંસો દોવી છે, તમે ઘરના આંગણે વારંવાર દડો પતરા ઉપર ને બધા ખખડે છે તો મારી ભેંસ ઊભી નહીં રહે. એટલે એ છોકરાઓ ઉશ્કેરાઈને જોતો મા બેન અને જાતિ વિરુદ્ધ શબ્દ બોલી, ગાળો બોલી અને મારવા આવ્યા. બરાબર. મારે પણ ખરા, મારી વાઈફને થોડું માર્યું, મારા મોટા ભાઈને પણ થોડું વાગ્યું હાથે પગે. છતાં અમે શું પોલીસ બોલાવી અને કેસ કર્યો, પણ બધું સમાધાનથી પતી ગયું સાહેબ. ગામના બે આગેવાનો બોલાવીને સમાધાન પતી ગયું. એટલે અમે જે વાગ્યું તો એને દવા કરાવવા લઈ ગયા દવાખાને અને દવા કરાવી દીધી સાહેબ. ત્યારબાદ અમે જ્યારે દવા કરાવીને ઘરે આવીને બેઠા હતા, અચાનક 50 માણસનું ટોળું આવી ગયું ધોકાને લઈને અમને મારવા. અમને બે ચાર જણને ધોકા પણ વાગે છે સાહેબ. અને પછી શું કે બધે અમારે બે ચાર બૈરાને બધા આવી ગયા, શું શું થયું? તો એ લોકો સામેથી પથ્થરમારો કર્યો સાહેબ. 25-60 માણસે એકી સાથે અમારી પાસે પથ્થરમારો કર્યો. મારા મકાનનું ઘણું બધું તોડફોડ કર્યું છે, પાછળ આગ લગાવી છે, મારા લાકડા બાળી નાખ્યા છે, બાઇક બાળી નાખ્યું છે, મારી એક રિક્ષા પણ તોડી નાખી. ઘણું બધું મારા વાસમાં સાહેબ નુકસાન કર્યું છે. કારણ કે અમારી મેજોરિટી સાહેબ ચાર પાંચ માણસની જ અહીંયા હતી અને એમને 50-60નું ટોળું હતું, એટલે અમે બધા સંતાઈ ગયા સાહેબ માનની બીકે. તો પણ જે બૈરા બધા છોડાવવા હતા એમને બહુ વાગ્યું છે સાહેબ.
બિલેશ્વરપુરા ગામમાં આજે સાંજના સમયે ઠાકોર વાસના છોકરાઓ ચોકમાં ક્રિકેટ રમતા હતા. એ દરમિયાન ક્રિકેટનો બોલ બાજુમાં જ આવેલ દલિતવાસના ઘરના છાપરા ઉપર પડતા સામાન્ય બોલાચાલી થયેલી હતી અને આ સામાન્ય બોલાચાલી થયા પછી બંને પક્ષ વચ્ચે સમાધાન પણ થઈ ગયેલું હતું. પરંતુ પાછળથી અચાનક જ બંને પક્ષ આમને સામને આવી ગયેલા હતા અને પથ્થરમારો થયેલો હતો. તુરંત જ પોલીસ પહોંચી ગયેલી અને કંટ્રોલ થઈ ગયેલો હતો અને હાલ ગામમાં એકદમ શાંતિ છે. પોલીસનો બંદોબસ્ત પણ ચાલુ છે.
કોઈ વધુ પોલીસ બંદોબસ્ત બોલાવવામાં આવ્યો છે કે?
અને ગામમાં તે સંપૂર્ણપણે શાંતિ છે, એકદમ કંટ્રોલમાં છે. જે લોકોને નાની મોટી ઈજા થયેલી હતી તે લોકોને સિવિલ હોસ્પિટલમાં ટ્રાન્સફર કરેલા છે. તેમની પણ બધાની તબિયત સારી છે, સ્ટેબલ છે અને હાલ ફરિયાદ લેવાનું કામ ચાલુ છે. બંને પક્ષમાં ચાર ચાર પાંચ પાંચ માણસોને ઈજા થયેલી છે, જે પથ્થરના ઘા થયા હતા તેનાથી. અને ફરિયાદ લીધા પછી અને ઠાકોરવાસના જે છોકરાઓ આમાં ઇન્વોલ્વ હતા, જે ખબર પડેલી હતી, તે લોકોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે.
ઓકે.